પડોશી દેશ બાંગ્લાદેશમાં અનામતની આગમાં વર્તમાન સંકટકારો સામે બળવો થતા શેખ હસીનાને વડાપ્રધાન પદેથી રાજીનામું આપીને દેશ છોડવો પડ્યો છે ભારતના પડોશી દેશ બાંગ્લાદેશમાં અનામતની આગમાં વર્તમાન સરકાર સામે બળવો થતા શેખ હસીનાને વડાપ્રધાન પદેથી રાજીનામું આપીને દેશ છોડવો પડ્યો છે હાલ તેઓ ભારતમાં છે એવા બાંગ્લાદેશમાં તકતા પલટ બાદ અહીંની યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યને લઈને ચિંતિત બન્યા છે એવામાં એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોએ આજે બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે બેઠક કરી હાલ વડોદરાની વિશ્વવિખ્યાત સર સાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં જુદી જુદી ફેકલ્ટીમાં એસી જેટલા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અત્યારે બાંગ્લાદેશમાં અનામત મુદ્દે ચાલી રહેલ હિંસાને લઈને યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આજે એમએસયુના ઇન્ટરનેશનલ એફર્સ ડિપાર્ટમેન્ટ દ્વારા એસી વિદ્યાર્થીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી આ બેઠકમાં એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવ રજીસ્ટ્રાર સહિત અન્ય સત્તાધીશોએ બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી આ સાથે જ તેમના પરિવારની સ્થિતિથી વાકેફ થયા હતા હવે સાહેબ આ છોકરાઓની અમે સાંજે એક મિટિંગ બોલાવી હતી મિટિંગમાં અમે એમની એમના પરિવારના ખબર અંતર પૂછવા માટે એમના સ્નેહીજનોના ખબર અંતર પૂછવા માટે અમે મિટિંગ બોલાવી હતી અને એ લોકો અહીંયા કેવું ફીલ કરે છે એકલવાયું નહીં ફીલ કરે અને અમે તમે જાણો છો કે અમારું જે ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સ દરેક છોકરાની પૂરેપૂરી કાળજી રાખે છે અને એમના દરેક સુખ દુઃખમાં અમે હંમેશા સહભાગી હોઈએ છીએ એટલે એમને કંઈ પણ તકલીફ હોય તો અમે અમને કીધું છે કે તમે અમને ફોન કરજો અથવા અમારી ઓફિસે આવજો અમારે ત્યાં બધા છોકરા જુદી જુદી જગ્યાએ રહે છે ફેકલ્ટી જુદી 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 જગ્યાએ રહે છે અને પોતપોતાની રીતે

અમે શું મદદ કરી અમે એમને પૂછ્યું એમને તો એમને કઈ પૂછ્યું નહીં પણ અમે એમને પૂછીને કે અમને તમારી કંઈ પણ મદદ હોય અમે તમારી જોડે હજુ સુધી વાત નથી થઈ અમારી મિટિંગ હમણાં જ પતિ હવે પછી અમે વાત કરીશું સાહેબ એ તો હવે અમે જે રીતે હું તો સંસ્થા યુનિવર્સિટીનો કર્મચારી છું છું અમારે જે રીતે યુનિવર્સિટી અમને આદેશ આપશે એ પ્રમાણે આગળ વધીશું ના તો સાહેબ અમે તો યુનિવર્સિટીના કર્મચારી છે એટલે યુનિવર્સિટી તરફથી અમારે એ છોકરા અમારા છે એટલે અમારે કાળજી રાખવી પડે જે અમે રાખીએ હું ડોક્ટર ધનેશ પટેલ ડાયરેક્ટર વિદેશ વિભાગ એમએસયુ બરોડા